પાટણ બાજુ જવરા, ડીસા જવરા, આજુબાજુના મિત્રો ગોમડાવાળાને પડે. હવે આવો, મને બતાવો તો ખરી.
આવો, આવો, તમારા માટે આવું કાકા, તમારા માટે કેવું ના ચાલો.
હા.
તમારા માટે આજે
શેઠ.
હેલો.
હેલો.
પરબતજી બોલ્યા?
વાહ.
હમણાં પેલા હોટલમાં ગયા હતા એ જમવા માટે.
વાહ.
એ તમને કોઈ અત્યારે માહિતી છે મુસલમાનો એ હોટલ વિશે, આપણા હિન્દુ વિશે શું કરે છે?
ક્યાં?
તમને કોઈ મુસલમાનની હોટલ છે?
વાહ.
એ આપણા હિન્દુ વિશે શું ફૂટા બૂટા?
ના.
રાજસ્થાનમાં થઈને આપણા હિન્દુઓને મુસલમાનો હોટલે ખાવા ખવડાવી નપુંસકની ગોળીઓ આલે છે, એવી હોટલો પોતરી પકડણી છે. અને આ તો તમે પાસે એવી એડવર્ટી આલો છો, ઓય ખાવા આવજો, ખાવા આવજો.
એવું છે એમ?
હા, કોઈ હિન્દુની તમને હોટલ જ નથી મળતી?
ક્યાંથી બોલ્યા તમે?
હું દિગુદરથી.
અચ્છા, બી આવા તારાથી મારા તો બેઠા છે.
વીડિયા તમે ઈરે કાઢો પરા, તમારા લીધે કોઈક બીજું અહીંયા જમવા જાય તો ખોટું મુસલમાનની હોટલમાં છે. હું તમને એક ફૂટો મેલું.
હા?
એ હું તમને એક ફૂટો મેલું, એ ફૂટો જોઈને હસીને પછી
એ હારું.
તમારા લીધે કોઈક બીજું જાય જમવા.
હારું, હારું.
અને મુસલમાનનો વિશ્વાસ છે એમ.
એ હા.
હા.